અમીરગઢ તાલુકાના ગામ કરમદીમાં 75માં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના છેવાડાના ગામ, ગુજરાત રાજસ્થાન બોર્ડર પર આવેલ ગામ કરમદી, માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે પૂર્વ મુખ્યમંત્રી ગુજરાતના હતા ત્યારે દત્તક લીધેલ ગામ કરમદીમાં 75માં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં મુખ્ય મહેમાન પ્રાંત અધિકારી એસડીએમ શ્રીમતી નિધિ વર્મા આઈએએસ, મામલતદાર શ્રી વીજી રાવલ, ટીડીઓ શ્રી અરવિંદજી પટેલ, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ધવલભાઈ પટેલ, જિલ્લા આદિજાતિ મોરચાના મહામંત્રી નરેશભાઈ કેરાણા, તાલુકાના પ્રમુખ શ્રી પ્રવીણભાઈ પ્રજાપતિ ઉપસ્થિત રહ્યા. બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો કરાવવામાં આવ્યા, વૃક્ષારોપણ કાર્યક્રમ તેમજ પ્રમાણપત્રો આપવામાં આવ્યા. આમ 75માં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર મહેશ કે ઠાકોર, અમીરગઢ.